નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં સ્વાગત છે તમારું. આજે તારીખ 5 જૂન 2024ને વાર બુધવારના રોજ કેસર કેરીની આવક વિશે મિત્રો વાત કરીએ. કેસર કેરીની આવક કાલ જેવી લાગી રહી છે મિત્રો. આજ કોઈ આવકમાં વધઘટ લાંબો જોવા નથી રહ્યો મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ હોય તો રૂબરૂ જઈને જાણી લઈએ કેસર કેરીના કેવા આજના ભાવ રહે છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી કેવા રહે છે આજના ભાવ.
25, 50, 750 થઈ ગયા. રમેશ જાઓ ને, એ રમેશના થઈ ગયા. આને કહો તો આને નોકરી તરફ ફેરવી નાખી. જાતો વીછિયા.
તમારે 750.
900, 925, 950, 1000, 1000 રૂપિયા ભારત ફ્લોટ.
1000 રૂપિયા પૂરા જમ્બો કેસર છે, 1000 રૂપિયાનો ભાવ રહ્યો.
775, 775 રૂપિયા ભારત ફ્લોટ.
775 રૂપિયા, 775.
825 રૂપિયા લે કુતિયાણા.
825.
હલો આગળ લાજી કેરી ખબાઈ.
700 રૂપિયા.
850. ખબર હતી હમણાં, નકર 800 વહી જાય. લાખ બધું ધોરાજી, 800 રૂપિયા બધું ધોરાજી.
800 રૂપિયા.
એ 300.
ખોલવા દે મને એકવાર.
હા, ખોલી દે ને પણ. હવે વાયદી નહીં. 725 રૂપિયા લેખ ભૂપતભાઈ ઉપલેટા.
725.
725. 750, 750, 75, 775 લખ અલ્તાફ.
775.
50, 700, 25, 50, 750 રૂપિયા લેખ અલ્તાફ.
750.
800, 850 રૂપિયા થઈને એકા લખો.
750.
700 રૂપિયા લેખ કે બી.
700 રૂપિયા.
100, 500, 550, 600, 625, 650 લખે રૂપિયાના.
650.
લેવા માંડો, લેવા. છેલ્લો માલ છે. એ 700, 725, 750, 750, 75, 775 રૂપિયા કૃષ્ણા મેંગો રોકાકા.
775.
ટેલિફોન મને કરે ને કેરી આવે છે. એ 700, 725, 750, 750 રૂપિયા ભારત રોડ. હલો.
750.
એ 725, 50, 750 રૂપિયા લે ખારી છે.
750.
50, 750. નામ બોલે સાબિર, રોકડા કર ભાઈ, 10,000 ડિપોઝિટ લે.
750.
નો માલ છે. 825, 825 રૂપિયા લેખ બધું ધોરાજી.
825 હો.
એવી તો કાલ આવે. એ 800, 825, 850, 850, 850 થયા. એ 900, 900 રૂપિયા લખે કે બી.
900 રૂપિયા સુપર માલ કહેવાય, 900 રૂપિયા.
એ 800, 825 રૂપિયા લે કલતા.
825 હો.
એ 600 રૂપિયા, 850
850 હો.
ખોલી દે, આ બાજુ ખોલ, આ બાજુ ખોલ, કોઈ છેતરાવું ન જોઈએ. બધી બાજુ ખોલી દો, કોઈ ગ્રાહક છેતરાવો ન જોઈએ.
નુરાભાઈ, નુરાભાઈ છેતરાતા ને તમે.
કોઈ છેતરાતા નહીં, જોઈ લો. હવે ગમે ત્યાંથી ખોલો, હરખું નીકળશે. હા, 800 થઈ ગયા નુરાભાઈ. એ ક્યાં વાયાથી બોલ્યા છે?
700 રૂપિયા.
નહીં આવે, ગમે એવી હોય, 650 ફેક્ટરી હોય જાય. એ 650, 75, 675 લાખ ધંધુકા.
675 હો.
850 રૂપિયા લાખ અલ્તાફ 400 લેખારે.
750.
હજી ખોલ દો ભાઈ, હજી.
પાકા થઈ ગયા છે કયું.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ બીઓમાં, તમે બીઓમાં.
હવે કોણ જોવું? હવે અહીંથી લેવાય ગઈ. 800 રૂપિયા કેશ છે બી.
800 રૂપિયા.
ભાઈ ભાઈ, 800, 800 રૂપિયા લે કલતા.
800 રૂપિયા.
800, 850, 750.
750 હો.
એ 400 રૂપિયા સીતાને લેવા માંડો. એ 700, 725, 700, 750, 750.
750.
એ 700, 25, 50, 750 રૂપિયા લખે એમ ગોતિયાણા.
750.
50, 650, 650 રૂપિયા લેખ સુરત.
650.
કેટલા દી આ બધું અમે કેટલા દી આવી છે? કેટલા દી આવી હતી? બોલ તો ખરા મને કેરી. 25, 50, 75, 900, 900 રૂપિયા લેખ કમલેશ.
900 રૂપિયા પૂરા સુપર ફળ.
25, 725 રૂપિયા લેખ
725.
એક નંબર. 725, 725 રૂપિયા લખ સુરત.